મિત્રો, આજે આપણે વાત કરવી છે વીર વિરમદેવ અને સતી ફિરોઝા. આપણે ભણ્યા છીએ પણ ગણ્યા નથી અને જે ભણ્યા છીએ તે આપણને યાદ નથી. ગુજરાતી સાહિત્યનું આપણે ભણતા હતા ત્યારે ભણવામાં પ્રબંધ સાહિત્યનું આવતું હતું. તેમાં કાન્હડદે પ્રબંધ વિશે આપણે ભણ્યા પણ હતા. આ પ્રબંધ એ ચારણો દ્વારા રચાતી એક પ્રકારની વીર પ્રશસ્તિ છે, જે બનેલી ઘટનાઓ અને રચાયેલા ઇતિહાસનું વર્ણન કરે છે, જે આજે એક ઐતિહાસિક પુરાવો બની ગયું છે, જેને ક્યારેક ઉવેખી શકાય જ નહીં. આ વીર પ્રસ્તવી એમાં કાવ્યાત્મકતા છે, એટલે જ જે આજે સાહિત્ય રસિક જેનોમાં પ્રિય છે અને એને વિશે ભણવાય પણ છે ખરું. આ હિન્દી ભાષામાં છે, પણ આપણે એ ભૂલી જ ગયા કે પદ્મનાભ કર્ણ દ્વારા રચિત ઉત્તમ મહાકાવ્ય પ્રકારનું એક કાવ્ય કાન્હડદે પ્રબંધ ઈસવીસન ચૌદસો પંચાવનમાં રચાયું હતું. આ કાન્હડદે પ્રબંધમાં રાજસ્થાનના રાજા કાન્હડદેવ દ્વારા કરાયેલા વિજયોની ગાથા છે. એમાં એક વિજય અલાઉદ્દીન ખિલજી પરનો છે. જો કે પછી અલાઉદ્દીન ખિલજી દ્વારા કરાયેલ આક્રમણના કાન્હડદેવે એના એક વીર પુત્ર સેનાપતિ વીર વિરમદેવને મોકલ્યો અને હાર્યો અને માર્યો ગયો અને ઝાલોર હાર્યું. પણ આ વિરમદેવની યશોગાથા અને એની એક પ્રેમગાથા પણ છે, જે એ ખાસ જાણવા જેવી છે. આ વાત કાન્હડદે પ્રબંધમાં આવે છે. અંગ્રેજીમાં એક મુહાવરો છે, history repeat itself. આ વાત ક્રૂર અને લૂંટારા અલાઉદ્દીન ખિલજી માટે બિલકુલ સાચી પડે છે. જેવું કરો એવું પામો, જેને કોઈ ના પહોંચે એને પોતાનું જ પેટ પહોંચે. એવું કંઈક અલાઉદ્દીન ખિલજી સાથે પણ બન્યું હતું. એ વાત કઈ છે તે હવે જાણીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. તો આવો જાણીએ. આપણે સૌ અત્યારે જ નહીં પણ પહેલેથી જ જાણીએ છીએ જોહર પ્રથા વિશે. આપણે એ પણ જાણીએ છીએ કે આ જોહર પ્રથામાં જો સૌથી વધારે સ્ત્રીઓ મરી હોય તો તે નપાવટ અલાઉદ્દીન ખિલજીની ક્રૂરતા અને છળને કારણે. પણ આ જ પ્રથા એને ખુદને માટે ઘાતક સાબિત થઈ હતી. એ વાત જ આપણને ખબર નથી. એ જ વાત મારે તમને આજે કરવી છે. આ ઇતિહાસમાં એક કિસ્સો એવો પણ છે કે જેનાથી અલાઉદ્દીન ખિલજીની નીંદ હરામ થઈ ગઈ હતી. અલાઉદ્દીન ખિલજીને ભારતનો સૌથી ક્રૂર અને નૃશંસ મુસ્લિમ શાસક અને હુમલાવર માનવામાં આવે છે, જેનાથી ભારતના ઘણા રાજ્યોમાં માત્ર લૂંટફાટ અને નરસંહાર કર્યા, કંઈ કેટલાક મંદિરોનો ધ્વંસ કર્યો. અલાઉદ્દીન ખિલજીનું સૌથી વધારે નૃશંસ અભિયાન ગુજરાતનું માનવામાં આવે છે, જેમાં એણે સોમનાથના મંદિરને લૂંટીને સોમનાથ મંદિરને ધ્વસ્ત કર્યું હતું.
પરંતુ અલાઉદ્દીન ખિલજીની રાતોની નીંદ ત્યારે જ ગાયબ થઈ જ્યારે એને ખબર પડી કે એની જ દીકરી ફિરોઝા એક રાજપૂત યોદ્ધાના મહારાજ કાન્હળ દેવના પુત્ર વિરમદેવને પ્રેમ કરતી હતી. એટલા માટે અલાઉદ્દીન ખિલજીએ કાન્હળદેવના રાજ્યને નષ્ટ કરવાની યોજના બનાવી હતી. ફિરોઝા વિરમદેવની પ્રેમ કથાનો આરંભ પોતાના ગુજરાત અભિયાનમાં સોમનાથના મંદિરે ધ્વસ્ત કર્યા પછી અલાઉદ્દીન ખિલજીની સેના જાલોર રાજ્યમાંથી જઈ રહી હતી, જ્યારે રાજા કાન્હળદેવનું શાસન હતું. જાલોરની સેનાએ મુસ્લિમ સેના પર સીધે સીધું જ આક્રમણ કરી દીધું અને અલાઉદ્દીન ખિલજીની સેના હારી ગઈ. એના પછી સુલતાને સંગી કરવા માટે કાન્હળદેવને દિલ્હીનું આવવાનું નિમંત્રણ મોકલ્યું. રાજા કાન્હળદેવે પોતાના પુત્ર વિરમદેવને દિલ્હી મોકલ્યો, જ્યાં એની મુલાકાત અલાઉદ્દીન ખિલજીની દીકરી ફિરોઝા સાથે થઈ. વિરમદેવને જોઈને જ ફિરોઝા એના પર ફિદા થઈ ગઈ અને મનમોન પ્રેમ કરવા લાગી. ફિરોઝાનો વિવાહ પ્રસ્તાવ. રાજકુમારી ફિરોઝા એટલી હદ સુધી વિરમદેવ પર ફિદા થઈ ગઈ હતી કે મનોમન જ એને પોતાનો પતિ માનવા લાગી હતી. વિરમદેવનું તે વખતે દિલ્હી દરબારમાં આવવા જવાનું વધારે થયું હતું, એટલા માટે ફિરોઝાએ વિરમદેવ સામે વિવાહનો પ્રસ્તાવ મુકાયો. પણ વિરમદેવ રજપૂત હતા અને ફિરોઝા મુસલમાન. તેમ છતાં પણ શહેજાદીએ કોઈ પણ કિંમત પર વિરમદેવ જોડે વિવાહ કરવાનો અને તેને અપનાવવાની જીદ પકડી હતી. શહદાજીએ કહ્યું, વર કરું તો વિરમદેવને, ના તો રહુંગી અક્ન કુંવારી. શહજાદીની હઠ સાંભળીને દિલ્હી દરબારમાં કોહરામ મચી ગયો. ઘણો વિચાર કર્યા પછી પોતાના રાજનીતિક ફાયદાઓને જોઈ બાદશાહ અલાઉદ્દીન ખિલજી એને માટે તૈયાર થયા. લગ્નનો પ્રસ્તાવ જાલોર દુર્ગ પહોંચાડવામાં આવ્યો. વિરમદેવનો ઐતિહાસિક ઉત્તર. વિરમદેવે જ્યારે અલાઉદ્દીન ખિલજીનો આ પત્ર વાંચ્યો તો કહ્યું, મામા લાજે ભાટિયા, કુળ લાજે ચૌહાણ, જો મેં પરણું તુરકણી તો પશ્ચિમ ઉગે ભાન. મતલબ મારા મામા ભાટી વંશના છે, તો હું ખુદ ચૌહાણ એક તુર્કન સાથે કેવી રીતે લગ્ન કરું? મારો વંશ અપવિત્ર થઈ જશે. આ ત્યારે સંભવ થઈ જ્યારે સૂરજ પશ્ચિમમાં ઉગશે. આ સાંભળીને ખિલજી આગ બબૂલા થઈ ગયો અને દિલ્હી પહોંચતા જાલોરની વિરુદ્ધ યુદ્ધની ઘોષણા કરી દીધી. અલાઉદ્દીન ખિલજીનું જાલોર પર આક્રમણ. અલાઉદ્દીન ખિલજીએ દિલ્હી પાછા ફરતા જ એક વિશાળ સેના લઈને જાલોરના કિલ્લાની ઘેરબંધી કરી. અલાઉદ્દીન ખિલજી આ પહેલાં જ સોમનાથના યુદ્ધ પછી જાલોરનું યુદ્ધ હારી ચૂક્યો હતો. ત્યારે એણે સોમનાથ મંદિરને લૂંટનો બંધો જ માલ અને શિવલિંગ પણ પાછું આપી ચૂક્યો હતો. એટલે જ એને જાલોરના રાજા કાન્હળદેવને જોડે બદલો લેવાનું નિશ્ચિત કરી જ લીધું.
એક વર્ષ સુધી અલાઉદ્દીન ખિલજી સેના જાલોરને ઘેરો ગાલીને બેસી રહી. જો કે આ વાતનું ઐતિહાસિક પ્રમાણ નથી, આ ખાલી વાર્તાને મહાકાવ્યમાં જ છે, કારણ કે વિશ્વવિક્રમી ધૈર્ય તો રણભૃનો હતો અને હું અગાઉ જણાવી જ ચૂક્યો છું, પણ આખરે તો આ પ્રસ્તુત જ છે ને. એમાં થોડીક તો અતિશયોક્તિ હોય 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 ને હોય જ, પણ મહદાશીષ તથ્ય એ સત્યો જ છે, પણ સમયમાં થાપ થઈ ગયા છે. આ લખનાર પણ આ યોજના અસફળ રહી તો એકાદિયાએ રાજપૂતને લાલચ આપીને કિલ્લામાં ઘૂસવાનું ષડયંત્ર રચ્યું. કિલ્લામાં ગુપ્ત માર્ગથી ઘૂસવા લાગી તો રાજપૂતોએ પણ સામનો કરીને સક્કા કરવાનો નિશ્ચય મનોમન કરી લીધો. પ્રેમમાં સતી થઈ ફિરોઝા. માત્ર બાવીસ વર્ષીય યોદ્ધા રાજકુમાર વિરમદેવ ભગવા બાના પહેરીને યુદ્ધભૂમિમાં કૂદી પડ્યા અને અલાઉદ્દીન ખિલજીની સેનામાં ભાગદોડ મચી ગઈ. અલાઉદ્દીન ખિલજીની એક લાખની ફૌજ સામે પંદર હજાર રાજપૂત પૂરી શક્તિથી લડતા રહ્યા, પણ અંતે તેઓ હારી ગયા અને વિરમદેવને પકડીને એનું માથું કાપી નાખ્યું. આ આખી આ ઘટનાનો અંત હજી તો બાકી છે, પણ આ વાતને ઇતિહાસમાં જેટલું સ્થાન મળવું જોઈએ તેટલું મળ્યું જ નથી. આવી તો અનેક ઘટનાઓ છે જે ઇતિહાસમાં દફન થઈ ગઈ અને એને વિશે કોઈએ કીધું જ નહીં, પણ આખી ઘટના બેહદ રોમાંચક અને લોકમાં ઉત્સાહ પ્રેરાવનારી છે. એને થોડીક વિગતો તમને આપું છું. જાલોરના વીર કાન્હડ દવ સોનગરાના પુત્ર વિરમદેવનું રાજસ્થાનના ઇતિહાસમાં એક અનોખું જ સ્થાન છે. વિક્રમ સંવત તેરસો પંચાવન ઈસવીસન બારસો અઠ્ઠાણુંમાં અલાઉદ્દીન ખિલજીના સેનાપતિ ઉલુગુ ખા અને નાસરત ખાએ ગુજરાત વિજય અભિયાન માટે જાલોરના કાન્હડદેવ પાસે રસ્તો માંગ્યો, પરંતુ કાન્હડદેવે આક્રમણકર્તાઓ અને લૂંટારાઓને રાજ્યમાં થઈને આગળ વધવાની પરવાનગી ના આપી. અતઃ અલાઉદ્દીન ખિલજીની સેના અન્ય રસ્તે ગુજરાત પહોંચી અને સોમનાથમાં લૂંટફાટ કરી. પાછા ફરતી સમયે અલાઉદ્દીન ખિલજી સેના પર કાન્હડદેવ આક્રમણ કર્યું અને સેનાને ભગાવી, પરંતુ તે સમયે અલાઉદ્દીન ખિલજીનું ધ્યાન રણથંભોર અને ચિત્તોડ વિજયની તરફ વધારે હતું. એને જીતીને ખિલજી વિક્રમ સંવત તેરસો બાસઠ ને ઈસવીસન તેરસો ચારમાં એને ઇલમુલખ સુલતાન સાથે સેના જાલોર મોકલી. અલાઉદ્દીન ખિલજીના સૈન્યએ કે આદરપૂર્વક સંગીનું આશ્વાસન આપીને કાન્હડદેવને દિલ્હીમાં મોકલી દીધો અને ત્યાર પછી એમનો પુત્ર વિરમદેવ દિલ્હી રહેવા લાગ્યો. અહીં જ શરૂ થાય છે વિરમદેવ અને પ્રેમની દાસ્તા.
કાનડદેવનો પુત્ર વિરમદેવ એક સુડોળ શરીરનો તેજવાન રાજવંશી હતો. એમની વીરતા માટે એક દોહો પ્રસિદ્ધ છે. સોનગરો બંકો ક્ષત્રિય અણરો જોશ અપાર, જેલે કુણ અણ જગત મેં વિરમ રી તલવાર. દિલ્હી દરબારમાં રહેવા દરમિયાન ત્યાંની એક શહેજાદી ફિરોઝા એમની સાથે પ્રેમ થઈ ગયો. જો કે એ સમયે આવી રીતના રાજનીતિક વિવાહ સંબંધ પ્રચલનમાં ન હતા, એટલા માટે ફિરોઝા અને વિરમદેવનો વિવાહ સંબંધ ન થઈ શક્યો. પરંતુ ફિરોઝાનો પ્રેમ વિરમદેવ પ્રત્યે ખૂબ જ વધી ગયો હતો. એ મનોમન તેને પતિ માની ચૂકી હતી. અહીં વિરમદેવ સામાજિક અને કુળની પરંપરાઓને ધ્યાનમાં રાખી ફિરોઝા સાથે વિવાહનો પ્રસ્તાવ અસ્વીકાર કરી દીધો અને આ કારણે જ યુદ્ધની સંભાવના વધી ગઈ હતી. પછી અલાઉદ્દીન ખિલજીએ જાલોર પર આક્રમણ કરવા માટે પાંચ વર્ષ સુધી કંઈક કેટલીક સૈન્ય ટુકડીઓ મોકલી, પરંતુ સફળતા ના જ મળી શકી અને છેવટે ઈસવીસન તેરસો દસમાં સ્વયં ખિલજી એક બહુ મોટી સેના લઈ જાલોર આવવા રવાના થયો અને પહેલાં એણે સિવાના પર આક્રમણ કર્યું. એક વિશ્વાસઘાતીની મદદથી સિવાનાના દુર્ગના સુરક્ષિત જલ ભંડારમાં ગૌ રક્ત અને માંસ નાખવી દીધું, જેનાથી પીવાનું પાણી દૂષિત થઈ ગયું. એટલા માટે સિવાના શાસક સાતલદેવે અંતિમ યુદ્ધની ઘોષણા કરી કેસરિયા બાના પહેરી લીધા, જેમાં રાણીઓ અને અન્ય સ્ત્રીઓ સાથે જોહર કર્યું અને સાતલદેવ આદિ વીરા શાખા કરીને અંતમાં યુદ્ધમાં વીરગતિ પામ્યા. એના પછી તરત જ ખિલજીએ પોતાની સેનાને આક્રમણનો હુકમ આપી દઈને એ પોતે દિલ્હી આવતો રહ્યો. એમની સેનાને મારવાડના લૂંટફાટ ખૂબ કરી, ઘણા અત્યાચાર પણ કર્યા. સાંચરોમાં પ્રસિદ્ધ જય મંદિર સિવાય ઘણા મંદિરો ખંડિત કર્યા. પછી કાનડદેવે કેટલીક જગ્યાએ ખિલજી સેના પર આક્રમણ કર્યું અને એને હરાવ્યો, પણ એ બંને વચ્ચે ઘણા દિવસો સુધી યુદ્ધ ચાલ્યું. આખરે ખિલજીએ જાલોરમાં તે સેનાપતિ વિશાલ સૈન્ય દળ સાથે જાલોર મોકલી આપો. પછી સેનાપતિએ જાલોર દુર્ગની ચાર તરફ બહુ જ મોટો ઘેરો ઘાલીને યુદ્ધ કર્યું, પરંતુ તે જાલોર ના જીતી શક્યો અને પોતાની સેનાને પાછી લઈ જવા લાગ્યો. ત્યારે જ કાનડદેવના એક સરદાર વિકાસ જાલોરથી પાછા ફરી રહેલી સેનાને દુર્ગના ગુપ્ત અને ખુલતા રસ્તાઓનું રહસ્ય બતાવી દીધું. વિકાના આ વિશ્વાસઘાતને કારણે વિકાની પત્નીએ વિકાને ઝેર આપીને મારી નાખ્યો. આ રીતે વિશ્વાસઘાતીને કારણે જાલોર પણ ખિલજી સેનાનો કબજો થઈ ગયો. વિરમદેવે પોતાના શાસનકાળ દરમિયાન સાડા ત્રણ વર્ષ યુદ્ધમાં વિતાવ્યા અને પછી વિરમદેવે પણ કેસરિયાના બાના પહેરીને અંતિમ યુદ્ધમાં લડતા લડતા વીરગતિ પ્રાપ્ત કરી ગયા તથા દુર્ગની મહિલાઓએ જોહર કરી લીધું. વિરમદેવની વીરગતિ પામ્યા પછી શહેઝાદી ફિરોઝાની સનાવર નામની ધાય પણ યુદ્ધમાં તેના સાથે આવી હતી. એ વિરમદેવનું મસ્તક કાપીને એને સુગંધિત પદાર્થો રાખીને દિલ્હીમાં લઈ ગઈ અને એમ કહેવાય છે કે વિરમદેવનું મસ્તક જ્યારે સુવર્ણ થાળમાં રાખીને ફિરોઝાની સામે લાવવામાં આવ્યું ત્યારે મસ્તક ઊંધું ફરી ગયું. ત્યારે વ્યથિત શહેજાદી ફિરોઝાએ પોતાનું પૂર્વ જન્મની કથા સંભળાવી. તજ તુર્કાણી ચાલ હિન્દુ આણી આયુ હમે, બો બો રા ભરતાર શીશ ન ધૂણ સોનીગરા. ફિરોઝાએ એમાં માસ્કનો અગ્નિ સંસ્કાર કર્યો અને સ્વયંમાંથી આજ્ઞા પામીને યમુના નદીના જળમાં પ્રવિષ્ટ થઈ ગઈ. શહેઝાદી પોતાના પર્ણ પર અડી ગઈ હતી. એ વિરમદેવની રાખને અસ્થિ લઈને યમુના નદીમાં કૂદીને સતી થઈ ગઈ. એક તુર્ક મુસ્લિમ રાજકુમારી એક હિન્દુ રાજકુમાર માટે એટલી પાગલ હતી કે યમુનામાં કૂદીને પોતાની જાન આપી દીધી અને વિરમદેવની સાથે સતી થઈ ગઈ. જે ક્રૂર અને ઘાતકી તુર્કી સુલતાન અલાઉદ્દીન ખિલજીના કારણે જ રાજસ્થાનમાં હજારોની સંખ્યામાં જોહર થયા હતા. એ જ કારણે ભૂત હતો. આ બધાની પાછળ પણ જ્યારે એ જ વાત બુમરેંગ બનીને એ જ ઘરમાં આવી ત્યારે ખબર પડી હશે કે સતી થવું કેટલું વેદનાદાયક હોય છે. જોહર રાજપૂતાણીયાઓ માટે લગ્ન જેવો અવસર છે, જેમાં એ ક્યારે પછી પાણી કરતા અચકાતી નથી. આ જ વાત જ્યારે એક મુસ્લિમ કન્યાએ સાબિત કરી ત્યારે ભારતીય ઇતિહાસમાં ભારતીય સંસ્કૃતિ ખામોશ છે. પ્રેમ અને લગ્ન કોઈ કોમ કે કોઈ પ્રથાના મોહતાજ નથી. પણ આમાં કાનડદેવની વીરતા કે વિરમદેવની વીરતા જરાય ઊણી ઉતરતી નથી. આ ઘટના અને આ જ સુલતાન સાથે સંકળાયેલી ઘણી ઘટનાઓમાં એક વાત ઉડીને આંખે વળગી એવી છે કે અમુક લાલચુ રાજપૂતોએ દગો ના કર્યો હોત તો કદાચ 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 ભારતના ઇતિહાસમાં મુસ્લિમ શકોનું નામ જ ના રહ્યું હોત. ખેર, અત્યારે તો કાનરદેવ એના પુત્ર વિરમદેવ અને આ ઘટના સાથે સંકળાયેલી સતી ફિરોજા ને લાખો સલામ છે. જન્મેજય અધ્વર્યુ. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવા જ અવનવા લોકવાર્તાઓના વિડીયો જોવા માટે Gujarati Lokvarta સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં આવી જ અવનવી કથા સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.